માધાપર ખાતે ગાતા રહે મેરા દિલ માધાપર સંગઠન કરાઓકે ટ્રેક દ્વારા અબોલા પશુઓના લાભાર્થે કચ્છના ચાલીસ કલાકારો અને સંગીત પ્રેમીઓના સહકારથી જીવદયાના ઉમદા ઉદ્દેશથી સંગીત સંધ્યા યોજાઈ હતી, જેને શંકર સચદે, ઝવેરીલાલ સોનેજી, રસિક મકવાણા, હસ્તિન આચાર્ય, નીતિન પંડ્યા, પંકજ દહીસરિયાએ દીપ પ્રાગટ્યથી પ્રારંભ કરાવ્યો હતો. જાનકી પંડ્યાના સ્વરમાં સ્વર્ગીય ડોક્ટર કવિતાબેન મીરા સચદે અને સ્વર્ગીય દિલીપભાઈ દહીસરિયાને શ્રદ્ધાંજલિથી શરૂઆત કરાઈ હતી. ભુજ, અંજાર, માંડવી, મુન્દ્રા, માધાપરના કલાકારોએ હેમંતકુમાર, મોહમ્મદ રફી, કિશોર કુમાર, મુકેશ, નીતિન મુકેશ, તલત મહેમૂદ, કુમાર સાનુ, સુરેશ વાડકર, એસપી બાલા, લતાજી, આશાજીના ગીતો ગાઈને સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. બાર વર્ષથી કરી એક્યાસી વર્ષના દરેક કલાકારોનું સન્માન કરાયું હતું. જોરાવરસિંહ રાઠોડ, ધીરેન ગોર, નીતિન કેશવાણી, પંકજ દહીસરિયા, પંકજ આહિર, ઇન્દુબેન ઠાકર વગેરે આર્થિક યોગદાન આપ્યું હતું. જગદીશ ભટ્ટ, ભગીરથ ધોળકિયા, હરસુખ સોની, હિરેન સાવલા વગેરે હાજર રહ્યા હતા. સંચાલન દીપક ભટ્ટ, નીતિન પંડ્યા, દીપક પંડ્યા, સંજય જેઠવા, આશાબેન ભાટિયા વગેરેએ કર્યું હતું.